તો મિત્રો, આ છે કુવાડિયો. આમ તો આ કુવાડિયો ગુજરાતના હરેક ગામડામાં જોવા મળે છે, પણ કુવાડિયા પણ બે પ્રકારના હોય છે. બે પ્રકારના જો જંગલી જડીબુટી હોય એટલે તમે ઓળખી ના શકતા હોય કે આ બીજા પ્રકારનો કુવાડિયો કઈ પ્રકારનો હોય એમ. તો આ બે પ્રકારના જે કુવાડિયા હોય છે ને, એમાં આની ઓળખ કઈ રીતે કરવી? સૌપ્રથમ તો આનું કામ શું લાગે એ કહી દઉં. તો કે આજકાલ ચામડીના રોગ બહુ જ ફાટી નીકળ્યા, જેમ કે ખાસ કરીને ધાધર. તો ધાધરમાં જ્યાં જંગલી કુવાડીઓ છે ને, યા આ જંગલી કુવાડીઓ જ ધાધરને મટાડી શકે છે. જેમાં તમારે આમની ફાંકી બનાવવાની હોય છે, એ પણ કઈ રીતની હોય કે સિંગ, પાંદ અને આ ફૂલ, એટલે કે આની ત્રણ વખત પ્રોસેસ કરવી પડે. એમાંથી બે પ્રોસેસ એક સાથે થઈ જાય, આ પાંદ અને આ એમનો ફૂલ કે કોર, આ બંને તોડી લેવાના અને આને સુકવી દેવાના. ત્યાર પછી આની જ્યારે સિંગ બની જાય ત્યારે સિંગ, આ સિંગને પણ ત્યારે તોડી લેવી અને એ સિંગ એની પણ ફાંકી આ ત્રણેયની મિક્સ કરી નાખવાની હોય છે. અને પછી જ્યારે ચામડીનું ઇન્ફેક્શનનો કોઈ રોગ ધાધર જેવા થયા હોય ને, ત્યારે આને શું કરવાનું હોય છે કે જે ફાંકી બનાવીને એ ફાંકીને તમે સાંજે ગરમ પાણીમાં પલાળી દેવાનું હોય છે અને એને સવાર સુધી રહેવા દેવાનું. પછી સવારે એને ઉકાળવા વરગવાનું અને ઉકાળવાનું એટલું ઉકાળવાનું કે એક પ્રકારનો મલમ તૈયાર થઈ જાય ને, પાણી ભરી જાય ને એટલું. એમાં બે ટીપા તેલ પણ નાખવાનું અથવા ગાયનું ઘી પણ નાખી શકો. તો આ એક પ્રકારનો મલમ તૈયાર થઈ જાય ને પછી આ મલમ લગાડવાનો, એટલે તમારી જે ધાધર હશે કે ચામડીનું બીજું કોઈ ઇન્ફેક્શન હશે ને, એ તમને પંદર દિવસમાં રાહત મળી જાય, મટી પણ જાય. પણ જનરલી આને એકથી દોઢ મહિનો લગાવશો ને એ મલમ, એટલે તમને એ જગ્યાએ ફરી પાછી ધાધર નહીં થાય. હવે રહી વાત આપણે આને કઈ રીતે ઓળખવો જંગલી કુહાડી. તો જંગલી કુ કુવાડીઓ હોય ને એ તમને ખાસ તો ગામડાની અંદર જઈએ તો ગામમાં પણ કુવાડિયા હોય છે, એ નહીં હોય. આ કુવાડીઓ છે ને જાજે ભાગે તમને આ રીતનો જે ખેતી વિસ્તાર છે ને એમાં આવી વાડ વિસ્તાર છે ને, આ પ્રકારનો વાડ વિસ્તાર એમાં જોવા મળશે. પણ આને ઓળખવામાં સાવ સિમ્પલ છે. આ એક પ્રકારની ડાળી નથી, આમાં બ્રાન્ચ નથી ફૂટતી. આ એક સિંગલ બ્રાન્ચ જ હોય છે આમાં, જોઈ શકો છો તમે આ રીતની, બરાબર. આમાં ડાળી નથી આવતી. જે ગામડાની અંદર જોશો ને તો એમાં એક બ્રા એક છોડની અંદર પાંચ છ ડાળી ફૂટેલી હશે, તો એ નહીં લેવાનો, બરાબર. જંગલી લેવાનો, જે આ સિંગલ છોડ હોય. પછી તમને એવું થશે કે હવે એવું તો કદાચ આજુબાજુમાં જડીબુટી આ રીતની ઉગેલી હોય તો એ તો સિંગલ ડાળી હાલે, તો ના, એવું નથી હોતું. કદાચ તમને જો એવું મનમાં વહેમ હોય કે ભાઈ આ પ્રકારનું હોય તો ના, એવું નથી હોતું. આના બી લઈને ફરી પાછા તમે એક વખત વાવજો એટલે તમને તમારી રીતે ખાતરી થાય. અને ઘણા ખરા આની પ્લાન્ટ ઊભા કરે છે, જે ફાર્મસી જેવી અમુક હોય, મિની ફાર્મસી જેવા એ લોકો, કારણ કે અમુક દવાઓમાં આની ઘણી બધી પ્રોસેસ હોય છે. તો કુહાડિયા માટેની બસ આ ખાસ માહિતી આટલી જ હતી.